હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો બજાર ખૂબ ઘટ્યું છે. મિડ કેપ, સ્મોલ કેપ અને જે ટૂંકા ગાળામાં જે એક મહિના બે મહિનામાં જે ખૂબ શેર વધ્યા છે એમાં ખૂબ મોટું કરેક્શન છે અને એ કરેક્શન મિત્રો આવવાનું જ હતું, એ સો ટકા હતું, પણ ક્યારે આવશે એ કોઈ કહી શકે નહીં. અને હવે જે જે સર્કિટોમાં ઈરડાની વાત કરીએ આપણે કે હવે આ સર્કિટ ક્યારે ખુલે એ કોઈને ખબર નથી, પરંતુ આજે પણ ઈરેડામાં તમે જુઓ મિત્રો, ત્રીસ લાખ શેરો લોકોએ ખરીદ્યા. તમે અત્યારે બે કરોડ એકત્રીસ લાખ આઠ હજાર બસો ને છાસઠ શેર વેચવાવાળા ઊભા છે, એમાંથી પણ ખરીદવાવાળા છે. લોઅર સર્કિટ લાગી છે. બજારમાં બે પ્રકારના માણસો હોય છે, તાર બજાર ચાલે છે, શેર બજાર મંદી કરવાવાળા અને તેજી કરવાવાળા. તમે એક કંપની લ્યો કોઈ, તો એમાં વેચવાવાળો હોય એને એમ લાગે કે આ શેર ઘટવાનો છે, અને એક લેવાવાળો હોય એને એવું લાગતું હોય કે આ બજાર શેર વધવાનો છે, તાર જ કંપનીમાં લેવેચ થતી હોય છે. પરંતુ આપણે ધીરજ રાખીને કામ કરવાનું છે. ઊંચામાં જો કોઈને લેવાઈ ગયો હોય તો એને શરૂઆતમાં પ્રોફિટ બુકિંગ કરવાની હતી, પરંતુ પ્રોફિટ બુકિંગ ન કર્યું હોય તો ધીરજ રાખવાની છે. અને આપણે કોઈ પણ બજારમાં લાંબા વિઝન માટે ખરીદી કરવાની, ટૂંકા વિઝન માટે નહીં. ટૂંકા વિઝન માટે આપણે ફસાઈ જઈએ. ઓપરેટરો છે, આવું કાંઈ મોટી મોટી ટ્રેડિંગો કરવાના વાળા હોય, મોટા મોટા બ્લોકમાં શેર લેવાના વાળા હોય, ત્યાં આપણે ટકી શકીએ નહીં મિત્રો. મહત્ત્વની વાત એ છે કે શેરે શેર ક્યારે વધશે અને શેર ક્યારે ઘટશે. ઘટાડવાવાળા વિઝન હોય એ લોકો કહેતા હોય કે શેર ઘટશે, વધવાવાળા મારા જેવા વિડીયોમાં કહેતા હોય કે શેર વધશે. પણ તમારે શું નક્કી કરવાનું છે? તમારા બે આ બે માણસોથી કોની સિવાય સાથે જવાનું છે? તમે એક જ શેરની આ તમે જુઓ, મારા વિડીયોમાં જુઓ કે ટીવીમાં જુઓ કે કોઈ ન્યૂઝમાં જુઓ, તો એ લોકો કહેતા હોય કે શેર વધશે. બીજો ભાઈ એવો કોઈ હોય એમ કહેતો હોય, એ જ સમયે કહેતો હોય કે શેર ઘટશે. પરંતુ તમારે તમારો મત એ સાથે શું કહેશે, તમારો મત શું કહેશે, તમારો વિચાર શું કહેશે, તમારા વિચાર સાથે જવાનું છે, કોઈની સાથે જવાનું નથી. તમારે મત શું કરવાનું છે? જો તમને કન્ફ્યુઝન હોય કે આ બેમાંથી કયું સાચું, તો તમારે ધીરજ રાખવાની છે, તમારે કશું કરવાનું નથી. પરંતુ મિત્રો હવે આ જે જે શેરોમાં લોઅર સર્કિટો લાગે છે એ શેરોમાં ક્યારે અપર સર્કિટ લાગશે તમને ખ્યાલ જ નહીં આવે. મિત્રો ઈરેડાનો શેર આપણે બધાને લેવો હતો, હું પણ ટોપીને બેઠો હતો, પરંતુ એ સતત વધતો હતો.
અને હવે ઘટે છે તો કોઈને હાથ નોખવો નથી. આ બધા માનસિક કારણો છે, આ બધું રહેવાનું. પણ જો કોઈને લેવો હોય તો હવે જે આજ ભાવ ચાલી રહ્યો છે એ કદાચ એક બે દિવસ લોઅર સર્કિટ લાગે પછી એ ખુલી જશે. સરકાર પણ બજારને ઉપર લઈ જવામાં પ્રયત્ન છે અને આજે ઈરડામાં કોઈક ડીલ થઈ એવા સમાચાર છે, આવા ન્યૂઝ આવતા રહેવાના છે. પણ તમારે એક જ વિઝન રાખવાનું, જો લાંબા ગાળામાં તમારે શેર લેવો હોય તો નીચે બે ટપકાઈ લેવાનું અને શેર કોઈ દાડો બ્લોકમાં નહીં લેવાનું. દસ વીસ દસ વીસ કરતાં ભેગા કરશો તો તમારે શેરમાં એવરેજ થશે. મિત્રો, બધા શેરો એના વેલ્યુએશનને આધારેથી ખૂબ મોંઘા ચાલતા હતા. અત્યારે જે દોડતા હતા શેર એ વેલ્યુએશન કોઈ દેખાતું જ નહોતું, સતત શેર દોડતા હતા અને શેર ખૂબ વધી ગયા હતા. કંપનીમાં કોઈ પણ ખરાબી નથી. આ બધી રેલવેની કંપનીઓ હોય કે રિન્યુએબલ પાવરની કંપનીઓમાં કોઈ નથી, કંપનીઓ બહુ સારી છે, પરંતુ તેમાં તમે નીકળી જશો તો ફરી વખત લઈ શકશો, એ પણ સો ટકાની વાત છે. ખૂબ ઊંચો હોય અને પ્રોફિટ બુકિંગ કર્યું હોય તો કરી નાખ્યું હોય તો બરોબર છે, તો તમને ફાયદો જ છે. પરંતુ ખૂબ ઘટ્યા પછી શેરમાં પ્રોફિટ બુકિંગ કરવું અશક્ય છે. ધીરજ રાખવી જોઈએ. અને શેર અનાપ શેરો વધી ગયા હોય, ખૂબ વધી ગયા હોય અને એવું લાગતું હોય તો પ્રોફિટ પ્રોફિટ બુકિંગ પણ કરી શકાય. હવે તમારે એસઆઈપી મુજબ શેરની ખરીદી કરવાની છે. ખૂબ ઘટાડો થઈ ગયો હોય અને તમારો આત્મા એમ કહેતો હોય કે હવે આપણે એન્ટર થવું છે, તો દસ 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 વીસ શેર જો તમે ચાર દાડા ભેગા કરશો તો તમારે એવરેજ થઈ જશે. આજ પાંચ લીધા હોય તો બીજે દિવસે દસ લેવા, ત્રીજે દિવસે વીસ લેવા, ચોથા દિવસે ચાલીસ લેવા, એમ કરતાં કરતાં તમે સો શેર ભેગા કરી શકશો મિત્રો. અને બીજું, શેર બજારમાં આવા ચડાવ ઉતાર તો આ તો સામાન્ય ચડાવ ઉતાર છે. વીસ ટકા ત્રીસ ટકા અમુક કંપનીઓ જ ઘટી છે, બીજી કંપની કોઈ દસ ટકા ઘટી હોય તો કાયમ સર્કિટો લાગતી હતી, અપર સર્કિટો, એમાં કાયમ લોઅર સર્કિટો લાગે, એ વાત સાચી છે. પરંતુ આ એક બજારનો ટ્રેન્ડ છે. જ્યાં માર્કેટ આખું જો નિરાશાજનક હોય, માર્કેટ આખું જો પાછું આવતું હોય, તો એમાં સારા શેરો એની ભેગા ભેગા પાછા આવે. અને જો વધતું હોય ત્યારે ગમે એવી કંપની હોય એના ભેગી ભેગી વધે જતી હોય. આ બજારનો નિયમ છે. તમે બધા ધીરજથી કામ લેવાનું, ગભરાટ નહીં રાખવાનું. અને કોઈ લૂંટાઈ ગયું છે, કોઈ ખરાબી થઈ નથી, તમારા કદાચ ઊંચા લેવાનો છે તો એ પણ ભાવ આવી જશે. ધીરજ રાખશો. મહિના પહેલાં આ જ બધી કંપનીઓ, આ ભાવ આજનો છે, લોઅર સર્કિટ લાગ્યા પછીના જે ભાવ છે એનાથી નીચા ભાવ હતા. એક મહિના પહેલાંનો તમે ટ્રેન્ડ જુઓ તો એ પોઝિશન હતી, અને મહિના પછી શું પોઝિશન છે એ ભગવાન જાણે. અને માર્કેટની કોઈ આગાહી કરી શકતો નથી, હું આગાહી કરી શકતો નથી કે બીજો કોઈ આગાહી કરી શકતો નથી. સૌ સૌના અનુમાન મુજબ, સૌ સૌના વિચારો મુજબ, સૌ સૌના જ્ઞાન મુજબ તમને વાતો કરે છે, સલાહ આપે છે કે બાકી માર્કેટમાં જો કોઈને ખબર હોય તો તો લોકો નોટિસ આપી દે. કોઈ સંપૂર્ણ માર્કેટમાં નથી. તમારે તમારું મન શું કહે છે એ વિચાર પ્રમાણે તમારે અડવાનું. તમને કન્ફ્યુઝન હોય કે મંદી થશે કે તેજી થશે, તમને એકેમાં ન બે ધીરજ લાગતું હોય કે ના ના હજી તો ખૂબ ઘટવાનું છે, તો તમે શાંતિથી બેહો, તમારે કશું કરવાનું નથી, ધીરજ રાખો, એનો સમય આવી જશે. આ શેર બજાર છે, શેર બજારમાં ધીરજ રાખે એ જ કમાય છે અને નીચામાં લેશે એને ફાયદો છે. મિત્રો, કોઈ વીસ ટકા નીચે ગયા છે, કોઈ પચીસ ટકા નીચે ગયા છે, પરંતુ SJVN, NHPC, IREDA આ બધી કંપનીઓ ઘટી છે, સો ટકા ઘટી છે. સોલારના શેરો ગજબ વધ્યા છે, એ પણ થોડા થોડા ઘટ્યા છે. પણ આપણે શેર ઊંચામાં લેવાવાળા આપણે તૈયાર હતા અને હવે તો તમારે વીસ ટકા નીચા મળે તો આપણે લેવા તૈયાર નથી. આ એક બજારનો ટ્રેન્ડ છે. અને હજી થોડો ઘટે તો થોડા થોડા જો કોઈને લેવાની ઈચ્છા હોય તો બે પાંચ બે પાંચ શેરોથી શરૂઆત કરવાની, બ્લોકમાં નહીં લેવાના. વળી હજી દસ ટકા ઘટે એનું કશું કહેવાય નહીં માર્કેટનું. કાલે વળી પાછી રોડ છે અપર સર્કિટ લાગી જાય એનું કોઈ કહેવાય નહીં. મિત્રો, બજારની વાતો છે, શાંતિ રાખવાની, ધીરજ રાખવાની. થોડું ઘણું નુકસાન થયું હોય તે પણ ભરપાઈ બજાર જ ભરપાઈ કરી આપશે. ધીરજ રાખશે અને ભરપાઈ થશે. તમારા પાસે શેર હશે તો ભરપાઈ થશે. બાકી ઉપરની લઈ નીચે ઉપરથી લીધો હોય અને નીચે વેચી મારો તો તમારે નુકસાન જ ભોગવવાનો વારો આવે. ખાસ વાત એ છે કે એના ફંડામેન્ટ મજબૂત હોય એવી કંપનીમાં પડવાનું. સતત નફો વધતો હોય, સતત વેચાણ વધતું હોય, કંપનીમાં દેવું ના હોય, પ્રમોટર હોલ્ડિંગ વધારતા હોય, એફઆઈસી હોલ્ડિંગ વધારતી હોય, આવી કંપનીમાં તમે લઈ અને ધીરે રાખીને બેહો તો જ નફો થાય. શેર બજારમાં કરોડો લોકો પૈસા ગુમાવે છે અને લાખો લોકો પૈસા મેળવે છે. આ શેર બજારના ખેલ છે. Thank you, આભાર.